ફ્રેન્ડ્સ, અડધી રાતે ઢબ દેખાનો અવાજ આવ્યો, જાગી ગઈ, બી ગઈ. મેં કે આ કાળી પડછાઈ કોની? ત્યાં તો મીંદડો કાળો.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. તો પોણા ચાર વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે પોણા ચાર વાગે નવા દિવસની નવી સવાર સાથે. આજે મારો બ્લોગ હું સ્ટાર્ટ કરું છું મારા મમ્મીના મસ્ત મજાના ઘરેથી. તો પોણા ચાર વાગે છે, તો હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં ચા મૂકી દો, પછી જાઉં છું બાપા સીતારામના મંદિરે. તો બજરંગદાસ બાપાના મંદિરે તમને બધાને પણ લઈ જઈશ અને બીજું પણ એક મસ્ત કામ છે, આપણે એ પણ કરવાનું છે. તો ચલો પહેલાં ફટાફટ ચા મૂકી દઈએ. ચા પીવી છે ને, આવી જાજો બધા.
પ્લાન ચેન્જ થઈ ગયો છે, ચા તો આવીને પીવાની છે, પહેલાં મંદિરે જવું છે. તો ડેલી ખુલ્લી જ છે, ચાલો જઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો જઈએ. હે બાપા સીતારામ મંદિર. ફ્રેન્ડ્સ, દર્શન કરી લેજો બધાય મસ્ત. બાપા સીતારામ તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. તમને આ દેખાડો છો શંખ મોટા મોટા છે ને, કેવું સરસ મંદિર છે. બગીચો બહુ મસ્ત. તુલસીમાં તો જો કેટલા રૂમઝૂમ મસ્ત છે એકદમ. મોગરો ને એવું બધું છે. જો હા, કેવા સરસ છે. આ જૂની બાપાની મઢી છે, કેટલા મસ્ત તોરણ છે. હમ ચાલ પછી બંધ.
તો બાપાની પ્રસાદી પણ ચા આવી ગઈ છે, તમે પ્રસાદી લઈ લે, તમે પણ હાલો. છે ને કેવું સરસ મંદિર. ફ્રેન્ડ્સ, તો આવી ગયા છે ભોળાનાથના મંદિરે, તો બધા પગે લાગી લેજો. જય મહાદેવ. બધા પગે લાગી લેજો મસ્ત. જય ભોળાનાથ. બધાયનું સારું કરજો બાપા. પગે લાગી લેજો બધા. જૂનું મંદિર.
હેલો ફ્રેન્ડ્સ, આ ભોળાનાથની મૂર્તિ છે ને તમે બધા દર્શન કરજો. સૌનું સારું કરે Bholanath. Bye bye. Hello friends, આ ભોળાનાથના મંદિર આવે છે અને બધા દર્શન કરે ને ભોળાનાથ સૌનું સારું કરે. જય ભોળાનાથ.
ફ્રેન્ડ્સ, હવનના પણ દર્શન કરી લેજો. હવન થયો છે અહીંયા. હવનની પ્રદક્ષિણા કરાયો. ફ્રેન્ડ્સ, હવન અહીંયા થયો. ફ્રેન્ડ્સ, આ બાપુને પગે લાગી લેજો. ફ્રેન્ડ્સ, હા, મેં બાપુ બધા છે એની મઢી. ફ્રેન્ડ્સ, તો જઈ આવ્યા, દર્શન કરી આવ્યા મસ્ત. બોયડી એમ બોર આવશે જો, પાલ આવ્યો. તો ફ્રેન્ડ્સ, જઈ આવ્યા, મસ્ત મજાના દર્શન કરી લીધા.
ફ્રેન્ડ્સ, રસ્તો કેવો છે સુમસામ. કેટલી હવા લાગે છે, कितनी हवा लग रही है कि बाल भी मेरे बिखर गए, लेकिन आया बहुत मज़ा। I hope કે તમને મજા આવી હશે. હેલો એવરીવન, તો સાડા સાત વાગ્યા છે અને મારા મમ્મી રસોઈ કરે છે. રસોઈમાં છે ગાંઠિયાનું મસ્ત મજાનું લસણવાળું છાશમાં વઘારેલું શાક અને ભાખરી થાય છે. આયરું શાક, પાપડ શેકાઈ ગયા છે, અહીંયા દૂધે ગરમ થઈ ગયું છે. મમ્મી, જય સ્વામિનારાયણ. તો બસ ચાલો બધા જમા. આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય. અરે ઓલા ખાડામાં પોટી કરે છે. અરે મારા ભગવાન, આ જોતો ખરી, ખાંડવાનું છે. શ્યામલી, શ્યામલી, એ ખાંડવાનું. શ્યામલી, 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 જો તો આ શ્યામલીને જાવું નથી એના ઘરે. શ્યામલી, હવે જા, સુઈ જા.